રાજકોટ ખાતે ખોડલધામ સમિતિના ચેરમેન એવા નરેશભાઈ પટેલ નો આજે સાઠમો જન્મદિવસ દિવસ હોવાથી ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી જેમાં ઉપલેટા ખાતે આવેલ દિવજ્યોત દિવ્યાંગ શાળા ખાતે ખોડલધામ સમિતિ અલ્પેશભાઈ વોરાના પરિવાર દ્વારા ઉપલેટા મહિલા સમિતિના સહયોગથી ઉડાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ શાળા ખાતે મંદબુદ્ધિના બાળકોને કપડાં વિતરણ તેમજ ભોજન કરાવી જન્મદિવસ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી

નરેશભાઈ પટેલનો જન્મ સાઠમો જન્મદિવસ હોવાથી અમે ખોડલધામ સમિતિ તેમજ ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા એક ઉડાન અમારા ઉપલેટામાં ઉડાન એજ્યુકેશન ટ્રસ્ટ દિવ્યજોત મંદ બાળકો મંદ બુદ્ધિના બાળકોનો ટ્રસ્ટ ચાલે છે ત્યાં સમિતિના બહેનો તથા ભાઈઓ સાથે મળીને ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા આવેલા અને ત્યાં અમારા સમિતિ ખોડેલધામ સમિતિના મેમ્બર જે અલ્પેશભાઈ હોળા તરફથી બાળકોને ટી શર્ટ અને તેમજ ભોજનની સેવા આપેલ હતી આ આ ઉત્સવમાં બધા બહેનો તેમજ ભાવ હાર ખૂબ જ ઉત્સાહ પૂર્વક જન્મદિવસની ઉજવણી કરી હતી અસ્તુ જય હિન્દ જય ભારત જય વા ખોડેલ દર્શમિકા ઓરા ખોડેલધામ સમિતિ તરફથી અલ્પેશભાઈ ઓરા એના પરિવાર દ્વારા અમે કપડા વિતરણ અને ભોજન નો આયોજક સેવા આપેલી છે નરેશભાઈ સાહીઠ મો જન્મ દિવસ નિમિતે દિવ્યાંગ બાળકો એને સમિતિ મહિલા સમિતિ તરફથી અમે સેવા આપેલી છે હું રાજુભાઈ મુંજબરા ઉપેરા ખોડલધામ તાલુકા કલવેલર આજ રોજ ખોડલધામ ટ્રસ્ટ કાગોડના ચેરમેન નરેશભાઈ પટેલના સાઠ મો જન્મ દિવસ નિમિતે દિવ્ય અત્યાર સુધી બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરતા પરંતુ નવી પહેલ કરી અને દિવ્યાંગો બાળકો માટે કંઈક સેવા પ્રવૃત્તિ થાય એવા હેતુસર નવીન નવી પહેલ કરેલી છે તો આજે સૌરાષ્ટ્ર નહીં અનેક રાજ્યો અને અનેક દેશોને પણ આની ઉજવણી થઈ રહી છે અને આને નરેશભાઈ એવી નેમ છે કે આ દરેક બીજા સંસ્થાઓ પણ આવું પ્રેરણારૂપ કાર્ય કરે આજે અમે ઉપલેટા ખોલધામ સમિતિ દ્વારા ઉપલેટાની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થાની અંદર કપડાં વિતરણ ભોજન સમારંભનું પણ આયોજન કરેલ છે આજે અમે અને આજે જે કોઈ અહીં હાજર રહ્યા છે અમારી સમિતિના બહેનો તથા ભાઈઓ અને પત્રકાર મિત્રો સૌને એમનું પણ આજે અમે જમણવારનું પણ આયોજન કરેલું છે અને આવી સેવાકી પ્રવૃત્તિ અમારી પ્રેરણાથી બીજા સંસ્થાઓ પણ કરે અને દિવ્યાંગ બાળકોને સમાજમાં તરછોડાયા હોય અને એમને પણ એવું પ્રેરણા મળે અને એમને ઊઠ મળે એના માટે nós આજે અમે આયોજન કરેલું છે વિપુલ ધામીચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ